યાર આ દુનિયા એમ કે દેવગતિ શું કરે?
નીકળી આવે ભલે.
હા, આ બેન રસોઈ બનાવતી હોય અને રસોઈ બનાવતા બનાવતા તકલીફ થાય એટલે આગ લાગે, આગ લાગે એટલે કપડાં બળી જાય, ગમે ત્યાં બેભાન થઈ જાય, ગાડીઓ આવતી હોય, રોડ વચ્ચે ભૂઈ પડે, કોઈ દાડો વાળે આગુ પાછું થયું નહીં.
11 દાડા કીધા ને તમને. નહીં.
ઓનાથી દેરું બીજું શું કરે યાર?
હાચું માં.
હે, આ બધા લાઈવ દાખલા છે. તારી બેનના બેન શું તકલીફ હતી? આખા શરીરમાંથી પાણી નીકળતું હતું અને હાથમાં ચોબડી આવી જાય લાબુ એમ પકડી એટલે ઓખે જતી રહી.
હા હા.
હું માતા એમ બોલી કે દેવ વખો હ, જા કપડું એ પહેરાતું નહોતું અને 22 વર્ષની ઉંમર હતી, એટલે વસ્ત્ર પહેરાયા વગર મારા મંદિરમાં લાયા. 22 વર્ષની દીકરી લુગડો પહેર્યા વગર મારા મંદિરમાં આવે તો મને કોક તો થાય ને. એટલે મને રી ના જ્યું કે દુનિયાનો દેરો હોય જ્યાં ત્રીજો દાડો થાય અને લુગડો ના પહેરાવું તો મારું નામ માતા નહીં.
માં માં.
બીજા નંબરમાં એને સરકારી નોકરી આલે, માસ્તર બનાવે, કોખી જતી રહી ત્યારે માસ્તર શું બના?
ના બના.
અત્યારે હાલ શિક્ષક છે તો એ કામ બી કર્યો યાર.
સ સ માં. ચેહર તો યાર ફીટ વાત છે.
આ તો વસ્તી લાવવું હોય એવું કે બોલવામાં માસ્ટર છે ને યાર, તું તો બોબડો હોય.
ના ના, ચેહરમાં યાર.
હા, તું એ બોલ, તું એ માસ્ટર છે.
એ તો માયકમાં બોલવા જેવી શક્તિ જો ને, માયકમાં જેમ તેમ થોડાક બોલી કે શક્તિ વગર. હા,
એટલે બોલવું એ માણસનું કામ હ, પણ કામ કરવું એ તો દેવનું કામ હ ને.
દેવનું કામ છે, દેવનું દેવનું.
એટલે દેવ બનાવો, માણસથી કોઈ ના બનાવે.
ભુવાજી, આપણે શિકોતર માની કોઈ વાત કરી હતી ભુવાજી? હા, એટલે શિકોતર માનું કહેતા હતા.
હા બેન, મેં એવું કીધું હતું દેવજી કે દુનિયાની શિકોતર હોય પણ ખમા કઈને ઊભી રહે.
હાચું માં, હાચું.
એટલે મેં શિકોતરને ઓળખી છે, ખમા કહે.
એ પછી સારું ભુવાજી,
તો હજુ હવા 2 મહિના સુધી મારો ભગવાન એક નવું કામ કરવાનું, એ કામ થઈ જાય એટલે તમને આનંદ થાય, મને આનંદ થાય, પછી મારા ચહેરના રોમ કે કરો
2 મહિના 11 દાડે તમારે શહેરમાં આવી કીધા.
આશીર્વાદ.
મારા 2 મહિના કે પણ એક ખેતર થોડું દગાબાજી મને વેચાઈ ગયું હતું. અહીંયા કણ
અમારી જગ્યા મારે બનાવી નથી, એમાં જગ્યા થોડીક છે ને થોડીક વેચી હતી, વખત શહેરમાં આડી કરી હતી તો એટલે ઊભા હી.
એટલે હું પહેલા બોલું હું કે એક નવું કામ મારે કરવાનું હ, એટલે એ થઈ જાય એટલે તમને આનંદ થાય મને આનંદ થાય, તો મારો ભગવાન તમારી આશા પાર પાડશે.
સાચું સાચું માં, બસ બસ સાચું.
પેલા મજા આવે, આનંદ થાય, એટલે તમને આનંદ થાય ને મને આનંદ થાય. આય અને હવે તો લાભુભાઈનું ઘર એ મારું ઘર.
માં ચેહરમાં તમારી નજર એ મોટી વાત
હો
માતાજી તો અમે રજા લઈ છે હવે,
છે.
હા બેન.
ભલે નીકળી છે હો.
પણ દેવજી આ બુન ઉભી રે બુન,
2 મહિના 11 દાડા કીધા.
ભુજથી આયા. ક્યાંથી? ભુજ.
હા, આપણે
હોય અમદાવાદથી આવે એમને ટાઈમ નહીં,
એક મહિનો 27 છે તો દર રવિવારે હોય બહાદુરને, તો હું આપણે નક્કી કરી લઈએ, બરોબર ને?
અને ભુજથી આવ્યા હોય અને એક દાડો હોય મેં ભીખાની ચહેરે ખમા કીધી હોય, મેં નારાયણ મેહુલની મેરડીએ ખમા કીધી હોય,
2 મહિને 11 દાડા કીધું હો. હા, તો
અને આ દીકરી મારા અવસરમાં જ આવી હોય અને ભીખાની માતા એના જોડે હાજર ના થાય તો એને ના ગમે ને મને ના ગમે. આય આય
હા માં બોલ, હા માં,
આય
વાહ વાહ ભાઈ વાહ.
તારા વચને બંધાવી છે તો ધૂળ ઢાળી કે નાખું, એના પરિવારના નાક કરી નાખું. નારાયણની દેવી
હા કાળકા
નાખ કે નાખી એના
ભાઈ ચા પાણી કરાવો.
લખમા માતા હોય તો સાયલેન્ટ,
2 મહિના કે હું આવ્યો હેન બાર
તારા વચને બંધાવી છે ને માં, એટલે મૂકું છું ને ના મૂકું.
કાળકા ભૂકા ગાડી નોખી.
માતા હોય તો સાયલેન્ટ, ભૂત પલિત હોય તો ધૂણજે, કોઈના મોટા હાથ નહીં મિલતી, પાણીના લોટા નહીં વાળતી, અગરબત્તી નહીં વાળતી.
ભુવાજીએ કીધું આપણે ફોન મળીએ. માં માં
સાયલેન્ટ એટલે સાયલેન્ટ, વાઇબ્રેટ એટલે vibrate. I am no Thums Up Buvaji, I am graduate man, third year bachelor of art,
yes
but no chance, government of Gujarat, only for selection Chehar mother. I am happy happy. આખી દુનિયા નોખી લેપી.
ચેરમાં આશીર્વાદ આલો.
હા ભાઈ, આનંદ. હવે રણુજા જઈને આવે અને પાકીટ કાઢે ખીચામાંથી 10ની નોટ ફાટેલી રોમાપીર વાળી મેલ તો શું કરવા જવું પડે યાર? એના કરતા ઘેર છોડી ચાલ, એ રોમાપીરને ટેન્શન આલે વગર વગર ખાલી. હે, પૈસા મેળવવા જરૂરી નહીં, મન મેલો. અને મેન મેલી મનનો મેલ બાજુમાં મેલો અને દર્શન કરો યાર, પૈસાની કોઈ જરૂર નહીં. એટલે મજાક કરવાની મારી આદત હ. પૈસાને લાભુભાઈ મહત્વ આલ્યું હોત તો આ જગ્યાની અંદર કોથળા મૂકીએ ને તો જગ્યા નેની પડે. એટલા કામ મેં લોકોના કર્યો છે.
પણ ધજાનો ધંધો નહીં બનાવવાનો, દીવાને દુકાન નહીં બનાવવાની, ધજાનો ધર્મ બનાવવાનો અને દીવાનો દરબાર બનાવવાનો.
મામા.
એ દેખાઈ આવે. એ કરવા હું તો પલિયડથી હોય આવ્યું. 2 મહિના 11 દાડા વગર દવા લાવી તારી મમ્મી રેડી થઈ જાય તો યાર તારા ઘેર હોય કે ના હોય મને ખબર નહીં, પણ મેલડી માતાનો વખો હાચો હું ચેહર કહું.
બાપુ બાપુ.
તારો મેલડી છે મને ખબર નહીં, તો મેરડીનો વખો હાચો 2 મહિના 11 દાડા બધું રેડી થઈ જાય પછી હું કહું એ કરવાનું. 2 અગરબત્તી, 1 મુઠ્ઠી દાણા જીવડવાનો. હવે દેવજી આ દીકરો અભ્યાસ કરીને થાક્યો, ડિગ્રી મેળવીને થાક્યો, પણ ગવર્મેન્ટ નોકરી નહીં મળતી. તો 4 મહિના 11 દાડા થાય અને ગવર્મેન્ટ નોકરીમાં સિક્કો ના મારું તો મારું નામ માનતા નહીં.
અરે રે અરે રે
આ બે કોમ થઈ જાય એટલે પછી મને પૂછવા આવજે. 2 અગરબત્તી, 1 મુઠ્ઠી દાણા જીવડોને, આટલું કરજે. એટલે તારા ગોમથી આ દિશા નજર નોખે એટલે બોર્ડ વાંચે, અને બોર્ડ વાંચીને બોર્ડની અંદર 59 કિલોમીટર પાકિસ્તાન બોર્ડરે જઈને આવું તો મારું નામ માતા નહીં. અને એથી જેવું દેરું લાવવાનું હોય એ મને ખબર નહીં, પણ તારો રબારીનો 3 ગોમ બદલાઈ ગયો હોય તો ખમા કઈને ઘેર મોકલું હું, અને મટી ના જાય મને માતા નહીં કહેવાની.
અરે રે અરે રે માવો બળન
આપણે
માટે કા હતા એ તૂટી જ્યા હોય, ભરુહાના બારા છૂટી જ્યા હોય. માં માં ચેહર વખા ચો ફેરથી વેટાઈ જ્યા હોય. અરે રે દુઃખના દરિયામાં કેશા કે ચોય કિનારો ના મળતો હોય તો એ તું આવે એવા. અરે રે તારા બાળે ઓરતા કર્યા હોય. અરે રે માં ઘર ફૂટે ઘર જાય માં, અમે તન મઢમો ગોતતા રહી જા અન તું માળીએ ચડીને ભર નીંદર મો ઊંઝી જી હોયમાં. કેમાં કેમાં માં જેનું ભોવળ ભૂસાઈ જ્યું હોય, અરે રે જેનું હગું હંતાઈ જ્યું હોય.
મજા આવે. મારો આલેલો એટલે જ મેં લીધો હોય ને, હે, અને મને ખબર હોય કે મારા જ છે.
બાપુ.
હે
એ ધણી ચહેરમાં કે માઇકમાં બોલો એમ કેવું હોય છોકરાનું નહીં ટબુ બોલા બુવાજી.
લાભુભાઈ, જોજો દુનિયા એમ કે ના થાય એ મેં ખેલ કરી બતાવ્યા.
હાચું હાચું. હા, ચેહરમાં બધું અમે તો જોયું ને માં.
પણ મારું કામ 50% ગોંડા જેવું છે.
ચેહરમાં આ ચૌધરી બેન છે ને, બેન કો વાત કરો
હા,
મારા મુદત પૂરી થઈ જશે. હા માતાજી, કામ થઈ જશે મારા.
ને કામ બધા થઈ ગયા ભુવાજી.
એટલે ખાલી મારે એટલું જાણવું છે કે મને દેવ દુઃખ છે કે કુદરતી છે, બસ.
દેવ દુઃખ ના હોય તો બેન કામ થાય નહીં, પહેલી વાત એક.
હા હાચું. હા,
બીજા નંબરમાં એક દાડો તારા ઘેર બોલાવીને મારી પથારી કરે, જે કારણ હશે એનો નિકાલ કરી દે અને
બરાબર.
વાપરી લેજો,
આશીર્વાદ.
હમ હમ.
બરાબર છે. તમને જે ટાઈમ હોય એ ટાઈમે મને કહેજો.
એ ટાઈમે બોલાવજો.
લાભુભાઈના હિસાબે સેટિંગ કરીને કે 5 વર્ષ સુધી હજુ કોઈના ઘેર પથારી કરવાનો મેળ આવે એવું નહીં.
હાચું માં, ચેહરમાં હાચું.
પણ આ મારો વાઘ હ,
તમારે ચેહરમાં દિયા.
એટલે ભાઈબંધી મારી અંગત હ અને મારું ચેહરનો હ.
હાચું હાચું હાચું.
એટલે એ એમ કે ભીખાભાઈ આ કામ કરવું પડશે તો એમાં ના ના હોય.
બરાબર. ચેહરમાં એ કોમ કર્યું છે ને યાર, ભાઈ ધણી ક્યાં હતા, ચેહરે કોમ કર્યું છે યાર તમારે.
હા,
વાત હોય બુવાજી,
તો તમે વિચારી લાભુભાઈને સમાચાર આપજો, પછી હું એડજસ્ટ કરીશ.
આપણે હું આ બોલા સમજાવું તને, હું સમજાવું.
હા.